તેજુ, હું ખા બેન? હું ખા? રોટલી ને ચા, ગરમે ગરમ રોટલી ને ચા ને ઘી. સવાર સવારમાં નાસ્તો કરવા મહિના તેજુબેન અમારા. કાં તેજુ? તેજુ, આ તેજુડી ઉઠી, મારી દીકરી ઉઠી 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 ઉઠી. જઈ જઈ જઈ, ખટી ખટી હોઈ જાય. જઈ જઈ જઈ. આ તો પાંચ વાગી ગયા. હાલ આમ નીચે હાલ હાલ. ઉઠી? હે, હું ખાવું હવે? હું ખાવું? જઈ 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 જઈ, મને બનાવે ગાંડી. ચા બિસ્કિટ ખાવા કે? હે, ચા બિસ્કિટ? તો તો હું ખાવું? હમ હું ખાવું? ફાઇનલી અમારા તેજુબેનને ઉઠીને પીવી હતી કે મમ્મા ચા ને દૂધ, એટલે મેં મૂકી દીધી છે ગરમા ગરમ ચા તેજસ્વી માટે. તેજુ, હું ખા બેન? હું ખા? ચા? ખાંડ? શરદી થઈ જાહે. હાસમાં જો ખાંડ ખાતી હતી. ચા બનાવીએ ને એટલે એમ કહે કે ખાંડ આપો, ખાંડ આપો. કા હવે આપણે દૂધ નાખી દઈએ ફ્રીજમાંથી. દૂધ વિના તો ચા બને નહીં. કાળી કાળી ભેંસનું દૂધ, કાળી કાળી ભેંસનું દૂધ. કાં તેજુ? જોઈ લ્યો અમારે ફ્રીજમાં મસાલા, એટલા મસાલા છે, ખાલી એટલા જ છે. હમણાં તેજુબેન પીછે દૂધ એન ચા, કાળી કાળી ભેંસની ભેંસ. કા કાળી કાળી ભેંસનું દૂધ પીવું? જો ચરદી છે ને તોય ચોકલેટ ખાઈ લીધી, માનવું જ નથી. તો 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 ચોકલેટ નથી ખાધી? ના પાડે જો, એનું નામ લમતે ખાધી, પાછી તો કે કે ખાધી. પડી ન જાતી હોય ને એને. જો અહીંયા બેસાડી અને પછી મારે છા બનાવવો પડે, બાકી તે હરખી જ ન રહે ક્યાંય. હે હે મર્યો તો મલ્યો. જો આપણી ચા તે જો ઉકળી ગઈ છે, મસ્ત ટેસ્ટી ટેસ્ટી.
જઈ જઈ તેજુબેન, જો અમારા ચા બની ગયો એટલે ચા દૂધ પીવા માંડ્યા મસ્ત. તેજુ પીવા માંડ ફટાકા. કેવો છે? કેવો બન્યો? મસ્ત. આપણે બાજરાનો લોટ પૂરો થઈ ગયો હતો એટલે જો બાજરાનું દળણું કરી નાખ્યું છે મસ્ત.
માથે લઈ લે. પડી જાની હો.
અને મા ને તેજુ જો અહીંયા બે રમે છે. અને એકદમ વરસાદ આવે એવું વાતાવરણ તો થઈ ગયું, પણ આવે તો સારું. આજે તો ગરમી પણ જોરદાર હતી. તેજુ ઠેકડા મારમાં પડી જાય.
ઓયમાં. કાં વેલા આય કાગર
શું કરવું એનું?
તાલપત્રી દીની મંગરમાં ખાલી પટકા ઉડાડે.
શું કરવું એનું? હે? ફાઇનલી જો આપણા ગવાર પણ એકદમ સરસ મજાના ઉગી ગયા છે, હજી ઝીણા ઝીણા છે.
તો પડીને તો માથેથી મારી, માથેથી મારી.
જો હાયરું ને હાયરું ઉગી ગયા છે ગવાર.
એને વાહામાં ઢીકા મારી,
ડુંગળી છોપી.
વાહામાં ઢીકા મારી મને.
અને જો ગાઈસ એક વસ્તુ બતા, જો અમે મરચી વાવી હતી ને તો એમાં એક મરસા નો આવ્યા ને આમાં તો જો મરસા તમે ખાલી જો એવડો છોડવો છે પણ મરસા તો જો આવ્યા. તેજુ શું કરે? મારમાં પડી જાય ઠેકડા.
જો ઓલા
હાલો હવે હું ખડવાટ નાખું તેજુબેન.
પડી જાય.
તેજુબેન અમારા હેઠી ઉતારો માઈને.
તો મારજે. હવે એનો બાપો માર.
ને આબડા તો જો કેવડા કેવડા થયા ભીંડા ને. વાંકા પાણી નીકળે છે. ઓય ઈ શું કરો?
અહીંયા બાણ કરીને.
પણ ત્યાં પછી બાંધજો પેલા દહીણું ધરો નહીં. આ મોટું વાટ લઉં ને કે ઓલું ઝીણું?
આપણે વાઢી નાખીએ ખડ ને જયેશ દરી નાખે દહીણું, એટલે કામ થઈ જાય પૂરું. જો આપણે ખડ વાઢી અને ઘરે નાખી દીધું છે. કેવડું કેવડું ખડ છે. આ ખડને શું કે, આ ખડનું નામ શું છે ને તે કોમેન્ટમાં જરાક કહેજો. હવે આપણે ભેગા કરી લઈએ કપડાં. સુકાઈ ગયા મસ્ત. વરસાદ જેવું પણ થઈ ગયું છે. કપડાં પેલા ભેગા કરી લઈએ. ફાઇનલી જો આજે સાંજની રસોઈમાં આપણે છેલ્લો રોટલો પાકે છે. રોટલા પણ ઘડી લીધા છે ચાર. આમાં વઘાર્યું છે ભાત અને આમાં બનાવ્યું છે સેવ ટમેટાનું શાક. મસ્ત સેવ ટમેટાનું શાક, ભાત, રોટલા. આજે ગેસે જ ઘણી લીધા. ચાર રોટલા ઘડ્યા હતા ને એટલે, બાકી તો ચૂલે કરીએ. શું ખાવું? શું ખાવું? લાઈ આપું શાક, લાઈ શાક આપો. જો અમારા તેજુબેન આટલું થોડુંક ભાત લીધું, એ વઘારેલું ભાત તો ખાય જ નહીં, પણ થોડુંક લીધું ખાય તો. અડધી રોટલી અને હવે શાક ને સાઈઝ લઈ લઈએ. પેલા આપણે રોટલાને ઢાંકી દઈએ મસ્ત. રોટલાને ઢાંકીને મૂકી દઈએ. એ તેજો, એમ ના કરાય. ભગવાનના દીવા ધૂપ પણ મસ્ત આપણે કરી લીધા. હું ખાવું તમારે? હું ખાવું? હું ખાવું? શાક. કેવાનું શાક ખાવું? કેવાનું શાક બનાવ્યું આપણે? હે, હાલ ઠામડા નથી ખખડાવા.